કે ભોજનશાળા ચલાવો એવું નથી કરે કહેતો કે કદાચ આપણા જ્યાં નોકરી કરવી છે ને ત્યાં કોઈક નિરાધાર કોઈ એવો માણસ નોકરી કરે છે અને આપણા ટિફિનમાં એક ટાઈમનું એનું જમવાનું લઈ જાઓ ને તો એ મોટો ધર્મ જ છે. પાંચ રોટલા વધુ મૂકી દેજો. જેના મા બાપ દૂર બીજા રાજ્યમાં બેઠા છે અથવા તો એ બે કિલોમીટર દૂરથી આપણી ભેગું ધંધે આવ્યો છે, તો એક ટાઈમ કહેવાનું તો હું તું મારો ભાઈબંધ છું અને હું એટલું માનું છું કે કદાચ એ ખાધેલું હરામ કરે ને તો એ મારો ઠાકર જાણે. બાકી કોક દી તમને એવું કહે છે કે કદાચ તમે કંઈક કામમાં છો ને આજ ના આવતા, હું તમારું કામ કરી લઈશ, જોઈ લેજો. અને એ જો માણસ છે એ કદાચ ખાધેલું ભૂલી જશે ને તો મારો ઠાકર એવું કહે છે કે એ ગમે એટલી રાત હશે, ગમે એવું અંધારું છે, એ રાત પાળીમાં ખવડાવ્યું છે તો મારા ચોપડેથી ભોંય નહીં જાય. એ તમને નહીં તો તમારી પેઢીમાં હું એ વ્યાજ સાથે પાછું આપવા આવીશ. પણ આ તો બધાને એવું જ છે કે આજ ને આજ રોપી કાલ જોતું છે. અમે આજ દર્શન કરી ગયા, હવે કાલથી સુખી થઈ જવા જોઈએ. એ તો ભગવાનના માતા પિતા હતા દશરથ રાજાની, તોય દુખી થયા છે. વાસુદેવજી દેવકીનો પ્રસંગ લઈ લો, ભગવાનના મા બાપા જ હતા ને, તોય આખી જિંદગી કાળા ગ્રહમાં કાઢી. તો તમને મને જગત હડફેટે સડાવત શું નવાઈ છે? છે ધીરજ નથી આપણે. પણ સમય નથી લેતો, ફરી ક્યારેક આવો તો જે કઈ દાદા ઉજવાટ છે, હું વાંચેલું તો બોલતો નથી, પણ અગત્યની સૂચના એ આપી દઉં કે મહત્વનું કાર્ય કરે છે અને અમે એમાં જોડાયેલા છીએ કે રેડ ક્રોસ બ્લડ બેંક જે થેલેસીમિયાગ્રસ્ત, કેન્સર પીડિત કે કોઈ પણ શરીરમાં સક્ષમતામાં લોહીની જરૂર પડતી હોય અને વારંવાર ઘણા એવા લોકો છે કે જેને સાત દિવસે, દસ દિવસે, પંદર દિવસે, મહિને બ્લડ ચડાવવું પડતું હોય, એક આ એવી સંસ્થા છે કે નિરાધાર માણસોને તે મફતમાં લોહી પૂરું પાડે છે. એટલે કઈ અમે તમારી પાસે માંગતા નથી, તમારે આપવું હોય તો આપજો, તમારું શરીર છે. ઊંધું ના બોલતા કે બાપુએ એક ટાઈમ જમાડ્યું ને આપણી પાસે લોહી લઈ લીધું, એટલે એવું ના કરતા. પણ સાયન્સ ગમે એટલું ટેકનોલોજીમાં આગળ જતું રહ્યું, પણ હજુ એવું નથી બનાવી ગયું, કોઈ એવું મશીન નથી આવ્યું, કોઈ એવું પ્રેશર કુકર ન આવ્યું, કોઈ એવું ઓવન નથી આવ્યું કે બધું ખાવાનું મિક્સ કરો ને આ બાજુથી એમાંથી લોહી નીકળે. એવી ટેકનોલોજી હજુ નથી આવી. આવી છે? એટલે ભગવાને આર્થિક પરિસ્થિતિ આપણી ના આપી હોય કે કઈ ઘરની સક્ષમતા આપણી દાન કરે એવી ના હોય, તો હું તો એવું કહું છું કે શરીર જો સારું આપ્યું હોય તો આપણું સો ગ્રામ લોહી રહ્યું ને એ કોકને જીવનદાન આપી શકતું હોય ને તો રક્તદાન એ મહાદાન જ છે. અને એ તમારું મન થાય તો આપજો. સમજાય ને? હા, એ અમે કે આવીને આપી દેવું એવું જરૂરી નથી. પણ હા, તમને ચોક્કસ એક વાત એ કહું છું કે કદાચ આપો તો ના આપો, ઠીક છે, તમારા મનની વાત, પણ ક્યારે કટોકટીના ટાઈમે કોઈ તમારા પરિવારને લોહીની જરૂર પડે તો અહીંયા અમારો નંબર ફ્રીમાં છે. અડધી રાતે નંબર ડાયલ કરજો, વીસ વીસમી મિનિટમાં ગુજરાતના કોઈ ખૂણે લોહી તમને પૂરું પાડશે. હા, આપો તો જ આપશું એવું નથી. અમને જે કરવાનું છે તો એ અમે કરશું, તમારેથી થાય કરજો, ના થાય કઈ જય ગોપાલ. સમજાય ને? એટલે વધુ સમય નથી લેતો, પણ જે કઈ કદાચ દૂરથી આયા હોય તો અહીં રહેવાની વ્યવસ્થા ફ્રીમાં છે. અને જેને કઈ રોકાવું હોય ને હજુ બે હું હોય તો બેઠા બેઠા પચીસ નામ પરમાત્માના લેજો, કારણ કે આ ભૂમિકા, આ જગ્યા એટલી પવિત્ર છે કે દાદાએ પોતાનું લોહી રેડ્યું છે. અને જો આપણા કર્મો નબળા હોત ને તો આ પવિત્ર ભૂમિકા ઉપર આજ બેઠા ના હોત.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો મિત્રો. અને મિત્રો, બીજી એક વાત કરવી હતી ખાસ કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા ફેમિલીને તેના દર્શન કરાવી શકીએ મિત્રો. કેમ કે દિવસે દિવસે આપણા સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો વધતા જતા હોય છે, તો અમુક લોકોને ખબર ના હોય કે આ જગ્યાએ આવું સારું દેવસ્થાન આવ્યું છે. અમુક મોટી ઉંમરના હોય જે ચાલી ના શકતા હોય ને અમુક નાના બાળકો હોય, અમુક વિદેશમાં રહેતા હોય, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો મિત્રો, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.